ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કેબિનેટની બેઠક શરૂ થઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં આ બેઠક મળી. રજાના દિવસે મંત્રીમંડળની કેબિનેટ બેઠકનું આયોજન કરાયું છે. કર્મચારીઓને લઈ મોટો નિર્ણય લેવાઈ શકે છે. સાત ઓક્ટોબરે પ્રધાનમંત્રી મોદીના શાસનના ત્રેવીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. કર્મચારીઓ પ્રશ્ન મુદ્દે મળેલી બેઠક અંગે કેબિનેટની બેઠકમાં મંજૂરી આપીને પરિપત્ર કરાશે. સાતમા પગાર પંચ અને બીજી અન્ય બાબતોને લઈને આજે જાહેરાત કરાઈ શકે છે. કર્મચારી મંડળ સાથે સકારાત્મક વાર્તાલાપ પણ થયો હતો. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલના નિવાસસ્થાને બેઠક પણ મળી હતી અને તેમાં પણ સકારાત્મક વલણ જોવા મળ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જેમની અધ્યક્ષતામાં રવિવારના દિવસે ચાર ત્રીસ કલાકે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક સવાલો અને અનેક ચર્ચાઓ ચાલી રહી હતી અને એવામાં એવી જાણકારી પણ મળી કે સાત ઓક્ટોબરે પ્રધાનમંત્રીના ત્રેવીસ વર્ષ શાસનકાળના પૂર્ણ થઈ રહ્યા છે અને એના ભાગરૂપે આ બેઠકનું આયોજન કરાયું છે. સંવાદદાતા ગીતા જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ગીતા, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક, શું જાણકારી?
જી, દર વખતે દર બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે, પરંતુ આ વખતે રવિવારે એકદમથી કેબિનેટની બેઠક બોલાવતા એક કુતૂહલ સર્જાયું હતું, કારણ કે નવરાત્રી મહોત્સવ દરમિયાન ખાસ કરીને મંત્રીઓ તેમના મત વિસ્તારમાં અલગ અલગ મહોત્સવમાં હાજરી આપતા હોય છે. એ એ બધું છોડીને અચાનક રવિવારે કેબિનેટની બેઠક બોલાવતા આશ્ચર્ય એ હતું કે કદાચ મંત્રીમંડળ વિસ્તરણની તો ખબર નહીં હોય ને, પરંતુ ન્યૂઝ એટીન ગુજરાતીના વિશ્વસનીય ટોચના સૂત્રો કહી રહ્યા છે કે આજની જે કેબિનેટની બેઠક છે તે વહેલી એટલે બોલાવવામાં આવી છે કે આગામી બુધવાર પહેલા પીએમ નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના સીએમ બન્યા હતા છઠ્ઠી ઓક્ટોબરે, તેને બાવીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તે ઉજવણીના ટાસ્ક મંત્રીઓને આગામી અઠવાડિયામાં આપવામાં આવવાથી કેબિનેટની બેઠક વહેલી બોલાવવામાં આવી છે. એટલું જ નહીં, મંગળવારે તમામ ધારાસભ્યોની પણ બેઠક છે, ખાસ કરીને સદસ્યતા અભિયાનને લઈને. એટલે આ તમામ કાર્યક્રમો આવતા અઠવાડિયે હોવાને લઈને આજે કેબિનેટની બેઠક વહેલી બોલાવવામાં આવી છે, રવિવારના દિવસે બોલાવવામાં આવી છે અને તમામ મંત્રીઓ તેમના વિસ્તારને છોડીને હાલ કેબિનેટની બેઠક માટે પહોંચ્યા છે ગાંધીનગર. જી
આભાર ગીતા, જાણકારી આપવા માટે.
હા.
ઓરવાડા નજીક પૂર્વ ગુજરાતની સૌથી મોટી અને કેન્સર સારવાર માટેની અદ્યતન સુવિધાસભર હોસ્પિટલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પ્રારંભ થયો. વૈષ્ણવાચાર્ય દ્વારકેશ લાલજી મહારાજ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ, સાંસદ રાજપાલસિંહ જાદવ, જશવંતસિંહ ભાભોર સહિત ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીએ દેશના નાગરિકોને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે એ માટે આયુષ્માન ભારત યોજના અમલમાં મૂકી છે, જેના થકી દેશના છેવાડાના જરૂરિયાતમંદોને સેવા મળી રહી છે. પૂર્વ ગુજરાતમાં સૌથી મોટી અને અદ્યતન સુવિધાઓ ધરાવતી આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ થતા આ વિસ્તારના દર્દીઓને સારવાર મળી રહેશે.
પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના લોકોને radiotherapy, chemotherapy, surgery, bone marrow transplant જેવી અદ્યતન સારવાર મળી રહે તે માટે આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ થઈ છે.
सुपर स्पेशलिटी हॉस्पिटल जो आज तक इस क्षेत्र में कभी भी जो सुविधाएं प्राप्त नहीं थी और जो इस प्रकार के उपचार पद्धतियां प्राप्त नहीं थी, वो सभी यहाँ प्राप्त होने जा रही है।
કે જે પણ દર્દીઓને આ પ્રકારની કોઈ પણ તકલીફ હોય તો આપણા હોસ્પિટલમાં આયુષ્માન યોજના અંતર્ગત એ સારવાર નિઃશુલ્ક થશે અને જેમની પાસે એવું કાર્ડ કે વ્યવસ્થા ના હોય એને નજીવા દરે હોસ્પિટલમાં બધી જ ટ્રીટમેન્ટ સારી રીતે મળે એ જ ઉદ્દેશ સાથે અમે હોસ્પિટલ ચાલુ કરી રહ્યા છે.
હિંમતનગરના રેડીમેડ યુનિફોર્મ અને ટોપીનો વ્યવસાય કરતા વેપારીને પાંચ કરોડની ખંડણી માંગ્યાની ઘટના સામે આવી છે. શખ્સોએ હિંમતનગરના વેપારીને ઓનલાઈન કસ્ટમર ઇન્ક્વાયરી મોકલી એક લાખ ટોપીની જરૂરિયાત હોવાનું જણાવ્યું. હિંમતનગર સ્વામિનારાયણ મંદિરના પ્રમુખને સેમ્પલ બતાવવા વેપારી પિતા પુત્રને રિટર્ન ટિકિટ મોકલી વિશ્વાસ કેળવી હિંમતનગર બોલાવાયા. આરોપીઓએ પિતા પુત્રને પકડી લઈ ચાર શખ્સોએ આંખે પટ્ટી બાંધી તમારું અપહરણ થયું એમ કહીને પહેલા પાંચ કરોડની માંગણી કરી, ત્યારબાદ પચાસ લાખમાં માની જતા પચાસ લાખ મંગાવવા ફોન કરાવ્યો હતો. દરમિયાન મોટા પુત્રને શંકા જતા તેણે વિડીયો કોલ કરવાનું અને લોકેશન મોકલવાનું કહ્યું હતું. સમગ્ર મામલે આરોપીઓ પકડાઈ જવાની બીકે બંને પિતા પુત્રને છૂટા મૂકી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસે રાજકુમાર સંઘવી અને અન્ય અજાણ્યા પાંચ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ફરિયાદી અને સાહેબને ધમકી આપી કે કોઈને જણાવતા નહીં, ત્યાંથી નીકળી ગયેલ. છ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે Himmatnagar A division police station.
રાજ્યમાં વધુ એક ગુરુ શિષ્યના સંબંધોને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો. સુરત જિલ્લાના માંડવી તાલુકાના નરેના આશ્રમ શાળામાં આચાર્યએ વિદ્યાર્થીનીઓની છેડતી કરી. આચાર્યએ વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા કર્યા હતા. માંડવી તાલુકાની એક આશ્રમ શાળામાં લંપટ શિક્ષકે શારીરિક અડપલા કર્યા. અગાઉ પણ આચાર્યએ વિદ્યાર્થીની સાથે છેડછાડ કરી હતી, જે બાદ સમગ્ર મામલે સુરત જિલ્લા આદિજાતિ આશ્રમ શાળાના અધિકારીએ ફરિયાદ નોંધાવી. આશ્રમ શાળાના આચાર્ય યોગેશ નાથુ પટેલે વિદ્યાર્થીનીને પોતાના રૂમમાં બોલાવી શારીરિક અડપલા કર્યા હતા. ચાર જેટલી વિદ્યાર્થીનીઓની છેડતી કરી હતી. ઘટનાના પગલે આદિવાસી સમાજના લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. હાલ પોલીસે નરાધમ આચાર્યની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કડક કાર્યવાહી કરવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો ઝડપથી નિકાલ કરવામાં આવે અને એક મહિનામાં કે બે મહિનાની અંદર એમને સજા જાહેર કરવામાં આવે એવી અમારી માંગ છે. તો આવો કોઈ ગુરુ બીજી વખત કોઈ બાળકી સાથે આવું કોઈ દુષ્કર્મ ન કરે કે શારીરિક છેડછાડ ન કરે.
લંપટ નરાધમોને કડકમાં કડક કાર્યવાહી કરી અને એમને સજા થાય એવી અમારી લાગણી અને માંગણી છે. અને જો અમારા સમાજની દીકરીઓને ન્યાય ના મળશે તો અમારો સમાજ રસ્તા પર ઉતરીને જાહેરમાં આવશે.
માતા બાળક પછી એને મૂકી જાય છે બાળકને ગુરુના ભરોસે, અને ગુરુ આ કૃત્ય કરે છે તો એ કોઈ પણ કાળે સંજોગોમાં એ ચલાવી લેવામાં નહીં આવે અને એમને યોગ્ય સજા થાય એવી અમારી લાગણીને માંગણી છે.
આદિજાતિ વિકાસ મંડળ એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય, પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધમાં અમે હાલમાં પૂરતા પુરાવા મેળવવા તત્પર છીએ અને તમામ બાળકીઓના નિવેદન લઈ, જે શિક્ષકો અહીંયા જોબ કરે છે તે લોકોના પણ નિવેદન લઈ અને જે સાહેબી પુરા તમામ ભેગા કરી આ ગુનાની તપાસ કરવામાં આવશે.
ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. ગુજરાત એટીએસે દિલ્હી અને ભોપાલમાં દરોડા પાડ્યા હતા. ગુજરાત એટીએસના ડીવાયએસપીની બાતમીના આધારે રેડ કરી હતી. રેડ દરમિયાન એક હજાર આઠસો ચૌદ કરોડથી વધુનું નવસો સાત કિલો એમડી ડ્રગ્સ ઝડપાયું. ગુજરાત એટીએસ અને એનસીબીએ સંયુક્ત કામગીરી કરી. છેલ્લા છ થી સાત મહિનાથી શેડ ભાડે રાખ્યો હતો. ભોપાલમાં રહેતા અમિત ચતુર્વેદી અને નાસિકમાં રહેતા સન્યાલ બાનેએ મળીને ભોપાલમાં એમડીનો પ્લાન્ટ બનાવ્યો હતો. આ પ્લાન્ટમાંથી પ્રોડક્શન કરતા હતા. ભાડે રાખેલ શેડમાં આધુનિક મશીન મૂક્યા હતા. સૌથી વધુ કેપેસિટી ધરાવતી આ ફેક્ટરી હતી. બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. ફેક્ટરીમાં પાંચ હજાર કિલો જેટલું રો મટીરીયલ પણ મળી આવ્યું. સન્યાલ બાને આ પહેલા પણ ડ્રગ્સના કેસમાં પાંચ વર્ષ જેલમાં રહ્યો હતો.
જી એમડી ત્યાંથી અમે પકડ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત લગભગ અઢારસો ચૌદ કરોડ રૂપિયા થાય છે. એ બંને આરોપીઓની જ્યારે પૂછપરછ કરવામાં આવી તો આ જે સન્યાલ બાને છે એ બે હજાર સત્તરમાં એક કિલો એમડીના કેસમાં પહેલાં પણ પકડાવેલો આરોપી છે અને એમાં એના પાંચ વર્ષ એ જેલમાં કાઢ્યો છે. કાઢ્યા નીકળ્યા પછી જેલમાંથી એ લાસ્ટ છ સાત મહિનાથી બંને મળીને એ જે શેડ છે એ ભાડે રાખ્યો હતો.
નવસારીના વાંસદાના મોટી વાલઝર ગામે દીપડો પાંજરે પુરાયો છે. દસ દિવસમાં ત્રણ લોકો પર હુમલો કરનાર એક દીપડી મળીને બે દીપડા પાંજરે પુરાયા. દીપડાઓ તાજેતરમાં જ બે બાળકી અને એક યુવાન પર હુમલો કરી ચૂક્યા હતા. મોટી વાલઝાર ગામે શિકારની શોધમાં આવેલ બે દીપડા ગત રાત્રે પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. વન વિભાગે હજુ પણ દીપડાની શોધખોળ હાથ ધરી છે.
માઉન્ટ આબુમાં રીંછના ઝુંડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. યાત્રિકોએ કહ્યું, માઉન્ટ આબુના અર્બુદા માતાજીના મંદિરમાં આરતી સમયે રીંછો મંદિરમાં આવે છે. નવરાત્રીમાં ભક્તોમાં આસ્થા જોવા મળતી હોય છે, પરંતુ પ્રાણીઓ પણ માતાજીની આરતીમાં આવી રહ્યા છે. યાત્રિકોએ રીંછના વિડીયો મોબાઈલમાં શૂટ કર્યા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર અર્બુદા મંદિરમાં સવાર સાંજ બંને સમયની આરતીમાં રીંછોનું ઝુંડ નિત્યક્રમ મુજબ આવે છે અને ત્યારબાદ આરતી પૂર્ણ થતાં જ રીંછ જંગલ તરફ જતા રહે છે. આ રીંછોને જોઈ લોકોમાં પણ કુતૂહલતા સર્જાઈ હતી. સવાર અને સાંજના સમયે માતાજીની આરતી વખતે આ રીંછોનું ઝુંડ પણ જાણે કે માતાજીના દર્શનાર્થે આવે છે, આરતીમાં ભાગ લે છે અને ત્યારબાદ પોતાના જંગલમાં પરત ફરે છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ રીંછો દરરોજ નિત્યક્રમે આ રીતે